નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે Sabarmati નદી નું અસ્તિત્વ બે રીતે જોખમમાં મુકાઈ ગયું છે એની વાત કરવી છે. એમાં એક તો પ્રદૂષણના કારણે, બીજું જે પાણી પૂરતા પ્રમાણમાં નથી આવતું એના કારણે જે Ahmedabad શહેરના કેમિકલ્સના જે ફેક્ટરીઓ છે એનું પાણી ઠાલવે છે એના કારણે, અને ગટરનું પાણી, આખા Ahmedabad શહેરના ગટરનું પાણી Sabarmatiમાં વાસણા પછી ઠાલવવામાં આવે છે. તો આ જોખમ અંગેની આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી. તો આજે આપણે જે ચર્ચા કરવી છે બીજા નંબરની, એ છે કે ત્યાં જે Reti મોટા પ્રમાણમાં નીકળે છે એ રેતીનું ખનન ગેરકાયદેસર રીતે કેટલા પ્રમાણમાં થઈ રહ્યું છે એની બધી વાત કરવી છે. વાત એટલા માટે કરવી છે કે રેતીમાં જે નદીની અંદર મોટાભાગની જે Reti હતી એ તો બધી જે એના લીઝ ધારકો જે હતા એ અને કાયદેસર અને ગેરકાયદેસર રીતે કાઢી લીધી, લગભગ આખી નદી ખતમ કરી દેવામાં આવી છે રેતીની દ્રષ્ટિએ. તો એ પર્યાવરણનું સૌથી મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. હવે જે આ રેતીના માફિયાઓ જે છે એ નદી કાંઠે જે આની વર્ષો પહેલા, સદીઓ પહેલા જે Sabarmati નદી વહેતી હતી એની Reti જે કાંઠા પર જમા થતી હતી અને એનું વહેણ જે બદલતી હતી, એ જે જમીન છે સરકારી જમીનો ઉપર અને ખાનગી જમીનો ઉપર પણ અત્યારે સરકારી જે જમીનો છે, ગૌચરની જમીનો છે, એના ઉપરથી મોટા પ્રમાણમાં Reti ખોદી કાઢવામાં આવી રહી છે. અને એ રેતીની ગુણવત્તાના કારણે તો જો કે ઘણા પ્રશ્નો છે, પરંતુ એની સાથે આજે ખોદી કાઢવામાં આવે છે એમાં ઘણી બધી ફરિયાદો થાય છે, ભૂસ્તર વિભાગને થાય છે, દરોડા પણ પડે છે, પરંતુ પછી છેલ્લે આપણે જોઈએ બે વ્યક્તિઓને પકડી લે, એકાદ બે ટેન્કર પકડી લે અને અધિકારીઓ સંતોષ માની લે. તો આ માત્ર એક Sabarmati નદી નહીં, આવી તો ગુજરાતની જે મોટી, સૌથી મોટી કહી શકાય એવી 17 નદીઓમાં આવી જ હાલત છે, મોટા ભાગે આવી જ હાલત છે. અને બીજી નદીઓની તો આપણે વાત જ નથી કરતા. 180 નદી જે છે, નાની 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 મોટી જે નદી કહેવાય મધ્યમ કક્ષાની, એ નદીઓમાં પણ મોટાભાગની Reti ખોદી કાઢી લાવવામાં આવી છે. અને બાંધકામ ઉદ્યોગમાં, પછી મકાનો બનાવવામાં આ Reti વપરાઈ ગઈ છે. અને આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે થાય છે એનો એક આંકડો વિધાનસભામાં આપવામાં આવ્યો હતો. આ એટલા માટે આપણે વાત કરીએ કે Sabarmati નદીમાં ખરેખર શું થઈ રહ્યું છે એના ઉપરથી આપને ખ્યાલ આવી શકે. 2020, 21 અને 22, 23 એમ 3 વર્ષ દરમિયાન જે ખનીજ ચોરીના જે ગુના નોંધાયા હતા એ વિધાનસભામાં વિગતો આપવામાં આવી હતી. એમાં 26,000 જેટલા ગુના નોંધાયા હતા, 26,000 3 વર્ષમાં.
તો આ આંકડો બહુ મોટો છે અને 600 કરોડ રૂપિયાનો એમાં દંડ પણ કરવામાં આવ્યો હતો. એમાં સૌથી વધારે કચ્છમાં થયું હતું, પછી બાકીના બધા જિલ્લાઓ હતા. તો આ બધી બાબતો આપણે ચર્ચા કરવી છે અને આપણી સાથે જોડાઈ રહ્યા છે કે જે Sabarmati નદીમાં જે રીતે Reti કાઢવામાં આવી, પ્રફુલ્લ દત્તાણી, કે જેઓ આ પ્રવૃત્તિની વિરોધ સતત કરી રહ્યા છે, ખાણકામના માફિયાઓ સામે સતત વિરોધ કરી રહ્યા છે અને આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને પત્રકાર પણ સાથે સાથે છે. તો એમની સાથે પણ આપણે ચર્ચા કરવી છે કે Sabarmati નદીમાં જે Reti કાઢવામાં આવી રહી છે, સરકારી જમીનો, ગૌચર અને ખાનગી જમીનો ઉપરની, તો એમાં કેવી હાલત છે અને શું થઈ રહ્યું છે. એની સાથે સાથે આપણે કેટલાક ડ્રોન વિઝ્યુઅલ જે આપણને મોકલવામાં આવેલા છે, ત્યાંના સ્થાનિક લોકોએ જે વિઝ્યુઅલ લીધા છે એ પણ આપણે સાથે સાથે જોતા જઈશું. તો પ્રફુલભાઈ, આમાં પહેલો સવાલ એ છે તમને કે આ Sabarmati નદીમાં તમારી ફરિયાદ શું છે?
હું પોરબંદરથી એક વખત આવતો હતો તે બાજુ, Ahmedabad બાજુ, તો મને માહિતી મળી એટલે હું એ બાજુ મૈજડા ગામ છે દસક્રોઈ તાલુકાનું,
તમારો ફેસ સેન્ટરમાં રાખજો પ્રફુલભાઈ, સેન્ટરમાં રાખો એકદમ. હા બસ, યસ યસ, ઓકે ઓકે, હા.
તો મૈજડા નામનું દસક્રોઈ, Ahmedabad જિલ્લાના દસક્રોઈ તાલુકામાં ગામ છે મૈજડા અને નવાપુરા, બંને જગ્યાએ મોટા પાયે ખનન થતું હોય એવી મને જાણકારી મળી. એટલે તો સૌ પ્રથમ તો મેં જાન્યુઆરી મહિનામાં ત્યાંના વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફ કાઢી અને પેલા ભૂસ્તર શાસ્ત્રીને મોકલ્યા. ભૂસ્તર શાસ્ત્રીએ એક અઠવાડિયા સુધી ના કાર્યવાહી કરી. પછી મેં એ બાબતે ધવલ પટેલ છે કમિશનર ખાણ ખનીજના, અને વિજિલન્સ વિભાગના જે એસ જે ચાવડા કરીને છે ગુજરાત કેડરના અધિકારી, બંનેને આ બાબતે ધ્યાન દોર્યું. તો તેમના દ્વારા પણ કોઈ કાર્યવાહી ના થઈ. અને પછી એક મહિનાના સમયગાળા બાદ મેં જામનગર Ahmedabad ના જિલ્લા કલેક્ટર છે સુજીત કુમાર, તેમનો સંપર્ક કર્યો. તો એમને રેડ માટે માણસો મોકલે છે તો આમ લોકો કામગીરી બંધ કરીને જતા રહે છે, હાથમાં નથી આવતા. પછી મેં ધીમે ધીમે એમાં વધુ તપાસ કરી તો એ લોકો તો ખાણ ખનીજના અધિકારીઓને હપ્તા આપતા હોય એવી મારા પાસે વિગતો.
પ્રફુલભાઈ, તમે કેમેરા સામે જોજો આપણે, કારણ કે ફેસ એક થોડો પેલો આવે છે એંગલ, કેમેરા સામે જોશો ને, સ્ક્રીન બદલે કેમેરા સામે જોશો તો એકદમ ફ્રન્ટ આવશે. જી.
એટલે વિગત મળી કે ખાણ ખનીજના જે અધિકારીઓ છે તેમને હપ્તા આપે છે. એટલે મેં વધુ તપાસ કરી તો મને વિગત જાણવા મળી કે એસ જે ચાવડા કરીને જે વિજિલન્સના અધિકારી છે એ પેલા દસક્રોઈમાં મામલતદાર તરીકે રહીને ગયા છે.
અને હાલ વિજિલન્સ અધિકારી છે, ખાણ ખનીજ કમિશનર કચેરીમાં બેસે છે. એટલે તેમના ભાગમાં ખનીજ ચોર છે મનીષ જોશી કરીને બોટાદનો છે, મૂળ બોટાદનો શખ્સ છે. એ ત્રણ ત્રણ મોટા હિટાચી મશીન અને 500-600 ડમ્ફર ડેઈલી રેતીના કાઢે છે એવી મને વિગત મળી. એટલે મેં પહેલા તો કલેક્ટરને ટેલિફોનિક બધી બાબત કરી તો તેમના પર દ્વારા કોઈ કાર્યવાહી ન થઈ પહેલા. પછી મેં એમને લેખિતમાં ફરિયાદ કરી તો તેમના દ્વારા ખાણ ખનીજ અધિકારીઓને મોકલવામાં આવે છે, પણ શરૂઆતમાં હાથમાં ડમ્ફર કે કશું આવતું નહીં, મશીન કે. પછી ધીરે ધીરે અમે ત્યાંથી સ્થળ ઉપરથી જે વિડીયોગ્રાફી અને કોર્ડિનેટ વાળા જે ફોટા છે એમને મોકલતા, એટલે તેમને પણ પછી બીક લાગતી હતી કે આમાં જો અમે નહીં કંઈ કાર્યવાહી કરીએ તો અમને તકલીફ પડશે. એટલે તેમને શરૂઆતમાં એક બે ડમ્ફર પકડી અને 2-3 2.5 લાખ રૂપિયાનો દંડ કર્યો. પછી અમને પણ ગોળ ગોળ જવાબ આપવા માંડ્યા કે ભાઈ તમે જે ફરિયાદો કરો છો ખોટી કરો છો, કોઈ સ્થળ ઉપર હોતું નથી ને. એટલે મેં પછી એક વખત બીજી વખત કલેક્ટર શ્રી સુજીત કુમારને કીધું કે ભાઈ જો તમારા અધિકારીઓ છે તમારી નીચે કામ કરતા ભૂસ્તર શાસ્ત્રીને એમને એવું લાગતું હોય તો અમે રૂબરૂ આવીએ જ્યારે તમે સ્થળ ઉપર જતા હોય તો. તેમના દ્વારા અમે જે માંગણી કરી એ પ્રમાણે સ્થળ ઉપર રોજકામ કરવા પણ સ્ટાફ ના મોકલ્યો અને અમારી વગર પોતે રોજકામ કરીને નીલ રિપોર્ટ કરી નાખ્યો. એટલે 2 દિવસ પહેલા અમે ડ્રોનથી આખું વિઝ્યુઅલ લીધું કે કેવી રીતના ખનીજ, કેટલા હિટાચી મશીન હાલે છે, કેટલા ડમ્પર હાલે છે, કેવી રીતના ખનીજ ચોરી થાય છે. અને ગત અઠવાડિયે અમે તેમને સ્થળ ઉપરનો મોબાઈલથી વિડીયો ઉતારી કોર્ડિનેટ વાળો સ્થળનો લોકેશનનો એમને મોકલ્યો હતો. તો ભૂસ્તર શાસ્ત્રી છે પ્રણવસિંહ કરીને, તેમને એવું કીધું કે અમારી ટીમ નહીં જાય. અને પછી પ્રાંત અધિકારીને અમે કલેક્ટરને કીધું હતું, કલેક્ટરે એમને લેટર કર્યો હતો, એટલે અમે પ્રાંત અધિકારીને કીધું તો પ્રાંત અધિકારી કે ભાઈ અમે નહીં જાય, ભૂસ્તર શાસ્ત્રીનો તમે સંપર્ક કરો. હવે સુરેન્દ્રનગર જિલ્લા જેવા નાનકડા જિલ્લામાં જો પ્રાંત અધિકારી રેડ પાડી શકતા હોય તો આ તો Ahmedabad જેવડો મોટો, બહુ મોટો જિલ્લો છે. જો અહીંયા જો પ્રાંત અધિકારી જો હપ્તા લેવામાં જ બધું આ રગડફમર કરી નાખશે, પર્યાવરણને નુકસાન કરશે, તો હવે Sabarmati માં જે Ahmedabad માં જે પોલ્યુશન અને ગરમીનો જે પારો જઈ રહ્યો છે આ અધિકારીઓના પાપે જ જઈ રહ્યો છે. આમાં તો ખરેખર અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ.
બરાબર છે. તો પછી તમે માનો કે આ ભૂસ્તર શાસ્ત્રી અને જે ખાણ ખનીજ વિભાગ છે એ પગલા ન ભરતું હોય તો પછી આગળ કોઈ ફરિયાદ કરી હતી ખરી કોઈ જગ્યાએ?
અમે આ બાબતે મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી હતી ગત 10મા મહિનામાં. તો એમાં ભૂસ્તર શાસ્ત્રીએ જેટલી કાર્યવાહી કરી છે, 2 લાખ 2.5 લાખ રૂપિયા દંડ કર્યો છે, એવો ટોટલ 20-25 લાખ રૂપિયા 3-4 વખત જઈને એમને પકડ્યું છે, એમનો દંડ કર્યો છે એવું દેખાડે છે. હવે રેતીનો ભાવ અત્યારે ચાલે છે 1,500 થી 2,000 રૂપિયા ટનના, અને રોજના 500 થી 600 ડમ્ફર ભરાય છે. એટલે તમે ખુદ સમજી જશો કે કેટલા કરોડ રૂપિયાનો માલ રોજ ભરાય છે. તો હવે આમાં આ જે દંડ છે એ તો એક ટીપું પણ ના કહેવાય, પાણીનું ટીપું. આ તો જે ફરિયાદી છે એમને ઉલ્લુ બનાવવા માટેનું ગતકડું કહેવાય એના જેવું છે આ.
બરાબર છે. હમ
અને મૂળ ખનીજ ચોર છે આ મનીષ જોશી કરીને, એમની સામે ખાણ ખનીજ વિભાગે અગાઉ પણ એફઆઈઆર કરેલી હતી, એવું પણ મારા ધ્યાને આવેલું છે. પણ આ જે અત્યારે જે ભાગીદારીમાં જે ધંધો કરે છે ભૂસ્તર ખાણ ખનીજ કમિશનરની કચેરીના અધિકારીઓ હારે, એસ જે ચાવડા અને ભૂસ્તર શાસ્ત્રી હારે, એના કારણે એમની સામે કોઈ કાર્યવાહી નથી થતી,
હમ હમ બરાબર છે. તો આ ઉચ્ચ કક્ષાએ જે તમે રજૂઆતો કરી પછી એમાં કોઈ પગલા ભરવાની કે કોઈ સૂચના આપવામાં આવી હતી ખરી?
કોઈ સૂચના નથી આપી આમાં. હવે અમે એવો વિચાર કરીએ છીએ કે આ બાબતે જો કોઈ યોગ્ય પગલાં નહીં લેવાય તો હવે અમારે કોર્ટમાં ફરજિયાત જવું પડશે, કેમ કે આમાં તો બહુ મોટા પાયે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે.
હમ હમ બરાબર છે. હા, કારણ કે આમાં નુકસાન તો બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, એમાં કોઈ સવાલ નથી. તો આ જે ખનીજ ચોરો છે એની સામે કાર્યવાહી તો થતી નથી, એ વાત તમારી સાચી છે. કારણ કે આપણે જોઈએ છીએ Sabarmati નદીના જે હમણાં વિઝ્યુઅલ જે આપણે જોયા, હવે એના પણ જોઈએ કે મહિજડા જે ગામ છે એમાં આ 2 દિવસ પહેલા આ વિઝ્યુઅલ લેવામાં આવ્યા હતા અને ડ્રોન દ્વારા લેવામાં આવ્યા હતા. નાનું ડ્રોન, 250 ગ્રામથી નાનું ડ્રોન હતું, એટલે એ ગ્રીન ઝોનમાં ઉડાડી શકાય છે. તો આ આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે ત્યાં Reti ખનન કરવામાં આવી રહી છે. કાયદેસર રીતે લીઝ મેળવીને કેટલાક લોકો ગેરકાયદેસર પણ ખોદી કાઢે છે અને મોટાભાગના જે રેત માફિયાઓ જે છે એ તો કોઈ જાતની લીઝ લેતા નથી, સરકારને કરોડો રૂપિયાનું નુકસાન કરે છે. અને આ રીતે આખે આખા જે ગૌચર છે, ખેતરો છે એની જમીનો જ આ રીતે ખોદી નાખે છે. અને એના કારણે થાય છે શું કે ખેડૂતો એકદમ સસ્તા ભાવે જમીનો આપી દેશે અને એની જે Reti છે એ Reti પણ ત્યાંથી ખોદી લે છે. કેટલાક લોકો સાથે જે વાત કરી પ્રફુલભાઈ, એમાં એમનું કહેવું એવું છે કે આ જે Sabarmati ની જે સદીઓ પહેલાની જે Reti હતી એ અત્યારે કાઢવામાં આવી છે, કારણ કે જે તાજી Reti જે નદીની અંદર રહેતી હતી એ તો મોટા ભાગની ખાલી કરી દીધી છે. તો આ Reti જે છે એકદમ બારીક છે અને બાંધકામમાં સીધી વાપરી શકાય એવી નથી, અને એટલા માટે એ જે અત્યારે હાલ Ahmedabad માં જે Reti આવે છે, આવા જે માફિયાઓ જે છે આ Reti કાઢનારાઓ, આ જોઈ શકીએ છીએ આપણે કેટલા મોટા પ્રમાણમાં ત્યાં બધું જે ખોદકામ કરી નાખ્યું છે, એના વિઝ્યુઅલ છે, સામે બધી જે ફેક્ટરીઓ જે છે, કારણ કે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ ઝોન પણ છે. તો આ જે Reti લાવે છે એ પાટણથી લાવે છે અને પાટણની રેતીની અંદર આ Reti મિક્સ કરવામાં આવે છે અને ભેળવીને એને વેચવામાં આવે છે. લગભગ 40% જેટલી આ Sabarmati ની જે આ બારીક Reti છે એમાં નાખવામાં આવે છે. આ જોઈ શકીએ
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
ચાલી રહ્યું છે. ખેતરોમાંથી જે કાઢવામાં ડમ્પરો છે, જેસીબી છે, આટલા મોટા પ્રમાણમાં ત્યાં ડમ્પરો આપણે જોઈ શકીએ છીએ કે જે એના Reti ભરવામાં આવે છે. ત્યાં જેસીબી દ્વારા આ રીતે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે અને ડ્રોનમાં આ બધા જ વિઝ્યુઅલ આપણે જોઈ શકીએ છીએ. તો આ ગામમાંથી મોટા પ્રમાણમાં મહિજડા ગામ એક એવું છે કે ત્યાં Sabarmati નદી વળાંક લે છે અને એ ત્યાં જે વળાંક લે છે એ વળાંક ઉપર જ ત્યાં મોટા પ્રમાણમાં Reti, જબરજસ્ત Reti છે કે Ahmedabad ને વર્ષો સુધી એ જો બધી જ Reti ખોદી કાઢવામાં આવે તો એ ત્યાંથી મળી શકે એવી છે, પરંતુ એની લીઝ જે લેવી જોઈએ એ નથી લેતા. આટલા મોટા પ્રમાણમાં જોઈ શકીએ છીએ. આના કયા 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 ખરેખર આને મંજૂરી આપી છે કે નથી આપી એ અંગે આજે આપણે ભૂસ્તર વિભાગના અધિકારીને ફોન કરેલો તો એમણે એવું કહ્યું કે હું ચાર્જમાં છું એટલે હમણાં તો નહીં, મારી પાસે કોઈ જાણકારી નથી, પણ તમે મને એની જાણકારી આપો. એટલે આપણે એને જાણકારી તો મોકલી આપી છે અને એને કહ્યું પણ છે કે આ વિગતો છે તમે.
પ્રણવ સિંહ કરીને જે છે એમને મોકલી આપી હતી કે આમાં શું તમે કાર્યવાહી કરી છે એ કહો તો અમે આની સાથે બતાવી શકીએ. તો એણે કહ્યું કે હું ચાર્જમાં છું એટલે મને ખબર નથી, જે મૂળ ભૂસ્તર શાસ્ત્રી છે એ રજા ઉપર છે. તો આ જોઈ શકીએ છીએ આપણે કે આટલા મોટા પ્રમાણમાં ત્યાં ખોદકામ ચાલી રહ્યું છે. આ એક જ જે જમીન જે છે કે જે કહેવાય છે કે સરકારી જમીન છે અને એ જમીન ઉપરથી આ રીતે ખોદી કાઢવામાં આવે છે. હવે એની મંજૂરી લીધી છે કે નથી લીધી એ તો અધિકારીઓ બોલવા કંઈ તૈયાર નથી. આપણે એની પાસે વિગતો જાણવાની કોશિશ કરી, પરંતુ એને કહ્યું કે મને તમે એની વિગતો છે મોકલી આપો, પણ વિગતો તો અધિકારીઓ જો ના જાણતા હોય તો આ બહુ ગંભીર બાબત છે. તો પ્રફુલભાઈ, હવે આમાં શું કરવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
આમાં કલેક્ટર સુજીત કુમાર છે. થોડા દિવસ પહેલા, લગભગ 3-4 મહિના પહેલા Sabarmati ના જે નદીની અંદર આવી રીતના ખનન કરવા માટે સ્પેશિયલ, આ તમે જો ડ્રોનમાં પણ જોશો તો આખો બ્રિજ બનાવેલો છે Sabarmati નદીની અંદરથી Reti કાઢવા માટે.
હા,
તો હવે બ્રિજ તોડી નાખવા માટે સ્પષ્ટ સૂચના આપેલી પ્રાંત અધિકારી અને મામલતદારને. તો આ સૂચના આપ્યા ફક્ત કાગળ ઉપર આપેલી છે કે ખરેખર આપેલી છે સૂચના એ સમજાતું નથી. જો હવે બ્રિજ આટલા 11 મહિનાથી એમને એમ છે તો ક્યાં બ્રિજ તોડેલા છે એવા કે Sabarmati નું વેણ રોકીને જે Reti ખનન કરવા માટે બ્રિજ બનાવેલા છે.
વાત સાચી છે. આટલા આટલા બ્રિજ બની જાય છતાં અધિકારીઓને ખબર ન હોય એ તો અત્યંત ગંભીર બાબત કહેવાય, કારણ કે અધિકારીઓને ખબર હોવી જોઈએ કે આ શું ચાલી રહ્યું છે, કારણ કે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવે છે. આજે તમે બ્રિજની વાત કરી રહ્યા છો, અહીંયા બ્રિજ પણ દેખાય છે. આ રીતે અહીંયા બ્રિજ પણ બનાવી દેવામાં આવ્યા છે. તો આ આખી બાબત છે, આ આખો બ્રિજ જે છે અહીંથી બધી ટ્રકો નીકળી રહી છે, આ જોઈ શકાય છે. ત્યાં આ જે પેલા અહીંયા જે Reti હતી લગભગ 20-20 મીટર જેટલી એ જે Reti હતી એ બધી જ ખોદી નાખી. હવે ત્યાં Reti રતી રહી નથી, એટલે આ બ્રિજ બનાવીને નદી જે છે ક્રોસ કરીને ડમ્પરો દ્વારા લઈ જાય છે અને આ ખેતરોની અંદર આટલા બધા મોટા પ્રમાણમાં ખેતરો પણ ખોદી નાખ્યા છે, તો ત્યાં લઈ જવામાં આવે છે. તો આ એક ખરેખર બહુ ગંભીર બાબત છે પ્રફુલભાઈ, અને તમે ફરિયાદ જે કરી છે, સરકારે ખરેખર પગલાં ભરવા જોઈતા હતા, પરંતુ હજુ સુધી પગલાં ભર્યા નથી, એ આપણી કમનસીબી છે. અને આ જોઈ શકાય છે કેટલા ત્યાં ડમ્પરો ચાલી રહ્યા છે એ સ્પષ્ટપણે પણ દેખાય છે અને ખોદકામ પણ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે. તો આપણે જાણીએ છીએ કે અગાઉ જ આ જે આજ Ahmedabad ના ભૂસ્તર શાસ્ત્રી અગાઉ જાહેર કરી હતી કે ગ્યાસપુર ખાતે 2,36,000 હેક્ટર વિસ્તારમાં ખાણકામ કરી 2,05,000 મેટ્રિક ટન Reti શોધી કાઢી, ખોદી કાઢી હતી. તો આ આજે 2.36 હેક્ટર, સોરી, 2.36 હેક્ટરમાં આ 2,05,000 મેટ્રિક ટન આ રીતે ખોદી કાઢી હોવાનું પકડી પાડવામાં આવ્યું હતું ગ્યાસપુરમાં. તો અહીંયા આપણે એક ગણતરી મૂકી શકીએ કે એક હેક્ટરમાં ઓછામાં ઓછી 1 લાખ ટન રેતી નીકળી શકે છે. પછી એનો કેવો દર છે એના ઉપર એ નક્કી થાય છે. તો એનો મતલબ સરકારે જે એને દંડ કર્યો હતો ત્યારે એ દંડ આપણે લગભગ કર્યો હતો 6.25 કરોડ રૂપિયા. તો હિસાબે ગણીએ તો, સોરી, દંડ નતો કર્યો પણ એમણે ગણતરી મૂકી હતી કેટલી રેતી ચોરાઈ હશે, 6.25 કરોડ રૂપિયાની રેતી ચોરાઈ હતી એવી જાહેરાત એ સમયે કરવામાં આવી હતી. તો એનો મતલબ એ થયો કે એક હેક્ટરે 3 કરોડ રૂપિયાની રેતી આ રીતે ખોદી કાઢવામાં આવે છે. જોઈ શકીએ છીએ આપણે કઈ રીતે ખોદવામાં આવી રહી છે. આ એકદમ ઝૂમ કરીને પણ આપણે જોઈ શકીએ છીએ અને એટલા માટે આ મહત્વનું બની જાય છે. તો પ્રફુલભાઈ, આ મહિજડાથી લઈને ગ્યાસપુરથી લઈને આ જે બધા વિસ્તારોમાં રેતીનું ખનન થાય છે, તો ગ્યાસપુરમાં જે સિટી સર્વે નંબર 32 છે એમાં પણ જે તપાસ કરવામાં આવી એ તો ત્યાં મોટા પ્રમાણમાં મળી આવી હતી, આ પ્રકારનું ખોદકામ થતું હતું એ. અને બીજું કે આ જે રેતી આવે છે એ ડીસા, પાટણ અને ત્યાંથી લાવવામાં આવે છે બનાસ નદીમાંથી Ahmedabad માં. અત્યારે મોટાભાગની રેતી જે આવી રહી છે એ ત્યાંથી લાવવામાં આવી છે અને એ 60% વપરાય છે અને 40% વપરાય છે. હમણાં જ બનાસ નદીમાં જે ગેરકાયદેસર જે રીતે ખનીજ ખોદી કાઢવામાં આવતું હતું તો ત્યાં દરોડો પાડવામાં આવ્યો હતો. કે ગુજરાતનો સૌથી મોટો દરોડો ત્યારે જાહેર કરવામાં આવ્યો હતો થોડા સમય પહેલા જ, અને 125 ડમ્પર પકડાયા હતા અને ટ્રેલર જે છે ટ્રેલર સાથે અને બીજા જે મશીન જે છે લગભગ 7 જેટલા પકડાયા હતા. તો આ રાજ્યનું સૌથી મોટું આ મશીન ઓપરેશન ગણવામાં આવતું હતું. તો આ એક ગંભીર બાબત છે. આ પ્રમાણમાં જોઈ શકીએ છીએ કે કઈ રીતે ત્યાં રેતી લઈ જવામાં આવે છે, ખોદવામાં આવે છે અને ભરીને ત્યાંથી કાઢવામાં આવે છે. તો પ્રફુલભાઈ, આમાં કેટલા કેટલા ટેન્ક આપણે આમાં કેટલી રેતી કાઢવામાં આવતી હશે રોજે રોજની?
તો 3 હિટાચી ચોખા આપણે ડ્રોન કેમેરાના નજરમાં આવે છે. 3 હિટાચીથી કન્ટિન્યુઅસ 24 કલાક રેતી કાઢવામાં આવે છે અને ડમ્ફર ભરવામાં આવે છે. 3 હિટાચી મારફત જો રેતી 24 કલાક કાઢે તો ઓછામાં ઓછા ડેઈલીના 1200 ડમ્ફર ભરાવા જોઈએ. એટલે એક ડમ્ફરમાં 40થી 60 ટન રેતી આવે આયવા ડમ્ફરમાં.
અચ્છા, 1200 જેટલા ડમ્પર. બરાબર છે.
તો આટલી બધી ફરિયાદો થઈ છતાં પણ જો અધિકારીઓ પગલાં ન ભરતા હોય તો ખરેખર તો આ અધિકારીઓની જવાબદાર છે. એને બદલે જે નાગરિકો છે, જાગૃત નાગરિકો છે, એ પણ ફરિયાદ કરે છે, છતાં પણ આવી ફરિયાદો પણ કરે છે, છતાં પણ એની સામે પગલાં લેવામાં આવતા નથી. એ બહુ ગંભીર બાબત કહેવાય. તો આપણે ઈચ્છીએ કે તાત્કાલિક ધોરણે Sabarmati નદીમાં જે રીતે રેતી ખોદી કાઢવામાં આવે છે એની સામે તાત્કાલિક પગલાં ભરે અને જે જવાબદારો હોય એની સામે જે સરકારે કાયદાઓ બનાવેલા છે કાયદા પ્રમાણે કામ પણ કરે તો આ અટકાવી શકાય છે. કારણ કે વર્ષોથી, દાયકાઓથી આ રેતી ખનન અહીંયા ચાલી રહ્યું છે Sabarmatiમાં. Sabarmati નદી તો આખી ખોદી કાઢી છે અને હવે આસપાસના વિસ્તારોમાં જે પેલા જે Sabarmati નદી વહેતી હતી અને વેણ બદલીને એ બીજું વેણ એને જે કરેલું એમાં કાંઠા ઉપરની રેતી જે જમા થતી જતી હોય એ રેતી અત્યારે ખોદીને ખેતરો હોય, પ્રાય ખાનગી ખેતર હોય કે સરકારી જમીન હોય, ગૌચરને પણ નથી છોડતા આ લોકો, ગૌચરમાંથી પણ આ રીતે ખોદી કાઢવામાં આવે છે. તો આ વિઝ્યુઅલ ખરેખર ચોંકાવનારા છે. અને ડ્રોન તો સરકાર પાસે ડ્રોન તો છે જ, છતાં પણ એને ડ્રોનના વિઝ્યુઅલ ક્યારેય આજ સુધી જાહેર કર્યા નથી. તો આપણે આ પહેલી વખત હિંમત કરીને સ્થાનિક લોકો જે છે એમણે આજે પ્રફુલભાઈ જે વાત કરી હતી બ્રિજ બનાવવામાં આવે છે, આ બ્રિજ ચોખ્ખો સ્પષ્ટપણે દેખી શકાય છે કે ત્યાંથી ટ્રક આ રીતે ડમ્પરો પસાર થઈ રહ્યા છે, ટ્રક પસાર થઈ રહી છે, ટ્રેક્ટરો પણ એના ઉપરથી લઈ જવામાં આવે છે રેતી ભરેલા. તો આટલા મોટા પ્રમાણમાં ત્યાં જો રસ્તા બનાવી દેવામાં આવતા હોય તો ભૂસ્તર શાસ્ત્ર, જો ભૂસ્તર વિભાગ જે છે, ખાણ ખનીજ વિભાગ, એના ભૂસ્તર શાસ્ત્રીઓને ખબર નહીં પડતી હોય, સવાલ એ આવે છે. તો આમાં પ્રફુલભાઈ આ જે ચાલવા દેવામાં આવે છે, આટલા જો કેટલા મોટા પ્રમાણમાં ટ્રકો જઈ રહી છે, ઓછામાં ઓછા 7 ટ્રક તો અહીંયા દેખાઈ રહી છે, તો આવી તો દિવસમાં કેટલી બધી ટ્રકો ત્યાંથી નીકળતી હશે. તો પ્રફુલભાઈ આમાં આ જે પગલા નથી પડતા તો એમાં હપ્તા લેવાતા હશે, કેટલા હપ્તા લેવાતા હશે એનો કોઈ અંદાજ ખરો? કોઈ જાણીતા કંઈ કહી રહ્યા છે ખરા?
સાહેબ, એ જે એક ડમ્ફર છે ને 24 કલાક ચલાવવાના 1 લાખ રૂપિયા હપ્તો છે. એક ડમ્ફર 24 કલાક ચલાવવાનો 1 લાખ રૂપિયા હપ્તો છે.
ઓ 24 લાખ, તો આ કેટલો બધો હપ્તો ક્યાં સુધી પહોંચતો હશે સવાલ એ છે. અને કેટલાક જે અહીંના જે રેત માફિયાઓ જે છે એમાંના જે લોકોએ ઘણા બધા લોકોને વાત કરી છે. આ બીજો એક આપણે જોઈ રહ્યા છીએ નવાપુરા ગામનો આ જે અહીંયા પણ જોઈ શકાય છે કે કેટલા મોટા પ્રમાણમાં આ રેતી, બીજું એક ગામ છે ત્યાં પણ આ રીતે ખોદી કાઢવામાં આવી છે. તો આ આટલા મોટા પ્રમાણમાં ત્યાં અનેક ગામમાં ચાલી રહ્યું છે, એક જગ્યાએ નહીં અનેક જગ્યાએ, ઓછામાં ઓછા 100 કિલોમીટર વિસ્તારમાં આ પ્રકારે રેતી કાઢવામાં આવી રહી છે. અને 70 થી 80 જેટલા ગેરકાયદેસર કામ કરતા હોય એવા આના વેપારીઓ રેતી કાઢી રહ્યા છે. તો આટલા મોટા પ્રમાણમાં જો કામ થતું હોય તો ભૂસ્તર વિભાગની પહેલી ફરજ છે, આપણા પ્રધાનોએ પણ એનામાં ખરેખર પગલાં ભરવા જોઈએ કે આટલા મોટા પ્રમાણમાં આ જો ત્યાં પણ આટલા મોટા બ્રિજ બનાવી દીધા છે. આ જોઈ છે કે ત્રણ ત્રણ બ્રિજ આમાં બનાવેલા છે આ જગ્યાએ, તો એમાં બે બે જે પુલ બનાવેલા છે, બ્રિજની સોરી પુલ, આપણે રેતીના માર્ગ જે વચ્ચે પુલ બનાવી દીધા છે, તો આ પ્રમાણે ત્યાં પુલ પણ બનાવી દે છે, એનામાં રસ્તા બનાવીને ત્યાં ડમ્પર કાઢી રહ્યા છે. તો આ અત્યંત ગંભીર બાબત છે. પ્રફુલભાઈ, બીજા આ જે રેતી માફિયાઓ જે છે એ ખરેખર કેમ આટલા બેફામ થઈ રહ્યા છે, શું લાગે છે તમને?
આમાં સ્પષ્ટ છે કે હપ્તા આપો અને રાજ કરો, કોઈથી બીવાન નહીં. વિજિલન્સ વિભાગના જે પૂર્વ ત્યાંના દસક્રોઈના મામલતદાર હતા તે એસ.જે. ચાવડા, એ અત્યારે વિજિલન્સ અધિકારી છે, ખાણ ખનીજમાં કમિશનર કચેરીમાં બેસે છે. અને ભૂસ્તર શાસ્ત્રીને એને વિજિલન્સ અધિકારીને હપ્તા આપી દીધા એટલે વાત પૂરી થઈ.
હમ
પ્રાંત અધિકારીને હપ્તો આપી દીધો એટલે કોઈ આવવાનું નથી. જેની પાસે સત્તાઓ છે કાર્યવાહી કરવાની એમને હપ્તા આપી દો, પહોંચાડી દો, વાત પૂરી થઈ ગઈ.
હા,
હવે એ તો બાદ મેં જે ફરિયાદ કરી છે તમે એમાં ક્યાંય માપણીની કઈ બાબત જ નથી દેખાતી કે તમે ખનીજ ચોરી પકડી, તમે ડમ્ફર પકડ્યું, 2.5 લાખ રૂપિયા દંડ કર્યું, પણ તમે સ્થળ ઉપર જઈને શું માપણી કરી, કેટલો માલ કાઢ્યો છે, કેટલું ખનીજ કાઢ્યું છે, એમનું માપણી જ નથી કરતા.
યસ, હા હા હા, ખરેખર માપણી થવી જોઈએ, કેમ ના કરે?
હા, તો એના માટે જ ભૂસ્તર શાસ્ત્રીની ભરતી કરવામાં આવે છે કે કેટલું ખનીજ છે, કેટલું નીકળવું, એ બધું એમને ખબર પડે. એમનો જ સરકાર 2 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા એમને પગાર આપે છે.
હમ
જો એ માપણી જ નથી કરતા કેટલું ખનીજ ચોરી થઈ છે, તો એક અબજો રૂપિયાનો જે Reti કાઢવામાં આવે છે એ તો ખબર કેવી રીતના પડે કોઈને કે કેટલો દંડ કરવો.
યસ યસ. હમ
હવે નવાપુરામાં જે Reti કાઢી હતી અને અમે એમને ટ્રેક કરી કે ક્યાં નાખે છે, તો એ ખાનગી માલિકીની જગ્યામાં નાખતા હતા.
ઓ.
એ જથ્થો ખાનગી જગ્યા માલિકીની જગ્યામાં નાખતા હતા. અમે ત્યાંના ફોટા, લોકેશન, વિડીયો બધું એમને ચોખ્ખું આપ્યું, છતાં પણ માપણી નથી કરી કે અહીંયા આટલો જથ્થો અહીંથી કાઢીને નાખ્યો છે.
હમ હમ આ જે લોકેશન જે આપણે ગામની વાત કરી રહ્યા છે મહીદડા, તો એ આ જોઈ શકાય છે. અહીંયા ગૂગલ લોકેશન સ્પષ્ટપણે દેખાય છે કે નદીની બરાબર બાજુમાં આ રીતે ખોદકામ કરે છે. તો આ ખરેખર તો સરકારી અધિકારીઓની બેદરકારી કહેવાય. સરકારને કરોડો રૂપિયાની રોયલ્ટી ગુમાવવી પડે છે. તો આ બીજું આ ઉપરાંત કઈ કેવું છે પ્રફુલભાઈ તમારે?
મારે સ્પષ્ટ કહેવું છે કે જે જો મુખ્યમંત્રી સુધી જો ફરિયાદ થતી હોય અને કાર્યવાહી જો મુખ્યમંત્રીની અંડરમાં જ આ વિભાગ આવે છે ખાણ ખનીજ, અને જો ખાણ ખનીજના અધિકારીઓ કાર્યવાહી ના કરતા હોય તો હવે આમાં કઈ કહેવાપણું છે જ નહીં કે સરકારમાં નીચેથી છેક ઉપર સુધી બધાને હપ્તા પહોંચે છે, એ સ્પષ્ટ થાય છે.
હા, તો હા, બહુ ગંભીર છે. પ્રફુલભાઈ, તમે ઘણી બધી વિગતો આપી, તમારો ખૂબ ખૂબ આભાર.
તો હતા પ્રફુલભાઈ કે જેમણે Sabarmati નદીમાં જે Reti ખોદી કાઢવામાં આવે છે એ અંગેની ફરિયાદ મુખ્ય પ્રધાન સુધી કરી છતાં પણ કોઈ પગલાં ભરાતા નથી અને પગલાં ન ભરાવાના કારણો શું છે એ પણ એમણે કહ્યું. તો બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.